નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાત સરકારે ઓછા વરસાદને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકો માટે નર્મદાનું વધારાનું પાણી સૌની યોજના મારફતે આપવાનો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારે વરસાદ ખેંચાવાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકો માટે બે મહત્વના નિર્ણયો લીધા છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કેબિનેટ બેઠક બાદ જાહેરાત કરી કે સૌરાષ્ટ્રને નર્મદાનું વધારાનું પાણી સૌની યોજના મારફતે આપવામાં આવશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં ખેતી માટે મળતી વીજળીનો સમયગાળો આઠ કલાકથી વધારીને દસ કલાક કરવામાં આવ્યો છે, જેનાથી પાકને પૂરતું પાણી મળી રહેશે અને ખેડૂતોને મોટી રાહત મળશે. રાજ્યમાં ઓછા વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિ બાદ સરકારે સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકોની રજૂઆતોને ધ્યાનમાં લીધી છે. તેના ભાગરૂપે સૌની યોજના દ્વારા નર્મદા નદીનું વધારાનું પાણી પહોંચાડવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓ, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે, ત્યાં ખેતી માટે મળતો વીજ પુરવઠો હવે આઠ કલાકને બદલે દસ કલાક સુધી ચાલુ રહેશે. જો જરૂર પડશે તો ઉત્તર ગુજરાતમાં પણ સુજલામ સુફલામ યોજના મારફતે પાણી પૂરું પાડવામાં આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.